આથી રોજ રાજકોટ મહાનગરપાલિકાની જનરલ બોર્ડ હતું ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર દસના કોર્પોરેટર શ્રી જોશનાબેન પિલારાનો પ્રશ્ન હતો પ્રશ્નોત્તરી બહુ શાંતિપૂર્ણ ચાલતી હતી પરંતુ વિપક્ષના સભ્યો એ પ્રશ્નોત્તરીમાં જ્યારે રોડા નાખતા હતા એક પરંપરા વર્ષોથી ચાલતી આવતી નિયમ મુજબની પરંપરા છે કે જ્યારે પણ જનરલ બોર્ડની તારીખ નક્કી થાય એ પહેલાં દસ દિવસ અગાઉ બોતેરે બોતેર સભ્યશ્રીઓને જાણ કરવામાં આવે છે કે તમારા કોઈ પણ પ્રશ્નો હોય એ પ્રશ્નો સેક્રેટરી બ્રાન્ચમાં તમારે આપવાના હોય છે ભૂતકાળની અંદર કોંગ્રેસના સભ્યોનો પણ પહેલો પ્રશ્ન આવ્યો છે આ વખતે ભારતીય જનતા પાર્ટીના સભ્યોનો પહેલો પ્રશ્ન હતો પ્રશ્નની ચર્ચા હાલતી હતી અમૃતની અમૃત મિશન હેઠળ કેટલા પૈસા આવે છે કયા કયા વોર્ડમાં કઈ કઈ વિકાસ યોજનાઓ હેઠળ વાપરવામાં આવે છે વિપક્ષનો પ્રશ્ન તો ચર્ચા કરવાની ભારતીય જનતા પાર્ટીની તૈયારી હતી પરંતુ પહેલા જ પ્રશ્નોમાં એણે આખું જનરલ બોર્ડ માથે લીધું બીજું આપણા ધર્મમાં પણ એક એક છે કે કોઈ પણ બેન દીકરીઓની આપણે મર્યાદા રાખવી જોઈએ રાજકોટના મેયર બેન શ્રી નૈનાબેન પેઢડિયા રાજકોટના એક મહિલા મેયર છે બેન તરીકે પણ વિપક્ષના સભ્યોએ એની મર્યાદા તોડી હતી અને મેયર તરીકે તો એને કોઈપણ વ્યક્તિ આજ રાજકોટના મેયરને એક માન સન્માન આપવું જોઈએ જ્યારે મહિલા આ પદ ઉપર જ્યારે હોય ત્યારે નૈનાબેન પેઢડીયા રાજકોટના મેયરશ્રી સાથે વિપક્ષના સભ્ય વસરામ સાગઠીયાએ જે પ્રકારની ભાષાનો ઉપયોગ કરી રહ્યા હતા આ શેરી ગલી જેવું રાજકારણ કરે છે જનરલ બોર્ડ એટલે વિકાસના કામોની ચર્ચા કરવાનું દર ત્રણ મહિને એક મુજબ બોર્ડ પણ મળતું હોય છે ભાજપના ઓગણીસ સભ્યોએ આડત્રીસ પ્રશ્નોનો પ્રશ્નો પૂછ્યા હતા કોંગ્રેસના સભ્યોએ ત્રણ પ્રશ્નો પૂછ્યા હતા દુઃખ સાથે કહેવું પડે કે ચાર સભ્યો છે એમાંથી એક સભ્ય ગેરહાજર હતા પૂર્વ વિપક્ષી નેતા ભાનુબેન આજે ગેરહાજર છે એટલે બોર્ડથી બોર્ડ આવે છે કોંગ્રેસ એની અંદર હલ્લાબોલ કરી એને ચાલુ બોર્ડે પ્રશ્નોત્તરી રોકાવાનું એનું કામ છે બીજું કાંઈ એનું કામ નથી અમારી પૂરેપૂરી તૈયારી છે વિપક્ષને સાંભળવાની અને એના પ્રશ્નોની ચર્ચા કરવાની પણ મેં જેમ કીધું એમ ભૂતકાળમાં કોંગ્રેસના સભ્યનો પહેલો પ્રશ્ન ત્યારે અમે તો કોઈ બોલ્યા જ નથી શાંતિથી બોર્ડ ચાલતું હતું પરંતુ મેં કીધું એમ બોર્ડથી બોર્ડ જ આવવાનું બીજું કંઈ વાત નહીં કરવાની એટલે આજે સભ્યો ભારતીય જનતા પાર્ટીના સભ્યોનો પ્રશ્ન પહેલો હતો નિયમે પૂર્ણ કર્યો છે એક્ટ મુજબ એક્ટ મુજબ શ્રદ્ધાંજલિ નહીં હું આપને કહું છું શ્રદ્ધાંજલિ અને અભિનંદન ઠરાવ દેશના વડાપ્રધાન તરીકે માનનીય નરેન્દ્રભાઈ જ્યારે ત્રીજી વખત સત્તાર ઉઠત્યા એ બે બંને ઠરાવ હતા એક શોક ઠરાવ હતો અને એક પ્રધાનમંત્રી શ્રીને અભિનંદનનો ઠરાવ હતો આ બંને ઠરાવ જનરલ બોર્ડની આખર છેલ્લે પ્રશ્નોત્તરી બાદ લેવામાં આવ્યા હતા રાજકીય રોટલા શીખવા છે ભારતીય જનતા પાર્ટી આ સત્યાવીસ ટીઆરપી કાંડના જેટલા લોકો જેના માટે અમે લોકોએ આ ગુજરાત સરકારે આખી સીટની રચના કરી છે એસી એસીબી કામ કરી રહી છે આવનારા દિવસોમાં બે લાખ પચાસ હજાર પાનાની ચાર સીટ રજૂ કરવાની રાજકોટના સર કોર્પોરેશનના અને પોલીસના અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં ચૌદ અધિકારીઓને જેલમાં નાખી દીધા છે એટલે કાર્ય ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે પરંતુ વિપક્ષ છે એટલે એ બોલવાનું છે પરંતુ બોલે કાંઈ નથી થતું કામગીરી ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી છે સફાઈ કામદારોના પડતર પ્રશ્નો છે બે હજાર ઓગણીસનું એક સ્ટેન્ડિંગ કમિટીનો ઠરાવ છે એ ઠરાવનું વાંચન કરીને મેં આજે એ લોકોને ખાતરી આપી છે સફાઈ કામદાર અને વાલ્મિકી સમાજ એક એવો સમાજ છે મેં હમણાં જ નીચે કીધું કે જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી વાલ્મિકી સમાજ આ દેશને સાફ કરી રહ્યા છે આ લોકોને કોઈપણ જાતનો અન્યાય ન થાય એના માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ શાસકો કટિબદ્ધ છીએ આપના માધ્યમથી પણ સૌ સફાઈ કામદાર મિત્રોને હું ખાતરી આપું છું કે તમારા જે કંઈ પણ વ્યાજબી યોગ્ય પડતર પ્રશ્નો હશે એનું રાજકોટ મહાનગરપાલિકા અમે લોકો ચોક્કસ નિરાકરણ કરશું